નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. તારક મહેતા શોમાંથી અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સોઢીને લઈને અસિત મોદી શું બોલ્યા. જી આ મિત્રો, વિગતવાર જણાવ્યું, તમે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા અસિત મોદીએ શો છોડી ગયેલા કલાકારો વિશે વાત કરી. તેમણે જણાવ્યું કે ત્યારે રોશનસિંહ સોઢીનું પાત્ર ભજવનારા એટલે કે ગુરુચરણ સિંહ ત્યારે છેલ્લા એક વર્ષથી આર્થિક અને ત્યારે સ્વાસ્થ્ય સમસ્યા સામનો કરી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો તેમણે ગુરુચરણ સિંહ માટે ખૂબ જ દુઃખદ અને કોઈ પણ સમસ્યા હોય તો તેઓ હંમેશા પોતાનો સંપર્ક કરી શકે છે. નિર્માતાએ વચન આપ્યું છે કે ત્યારે મિત્રો, જ્યાં સુધી તેમના ઉર્જા હશે ત્યાં સુધી શો ચાલુ રાખીશ. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.